જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. આજે આપણે એવી પ્રેક્ટિસ લઈને આપણે આવી ગયા છીએ, ખૂબ જ અગત્યની પ્રેક્ટિસ લઈને આપણે આવી ગયા છીએ. ચાલો થઈ જાવ તૈયાર. તમે જો આટલા ક્રિયાપદ ઉપરથી કેવી પ્રેક્ટિસ કઈ રીતના કરાય, બરાબર? ચાલો આપણે પેલે મજબૂરીવાળા વાક્ય જોઈ લઈએ ફટાફટ. મજબૂરીવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ, ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વર્તમાન કાળમાં, વર્તમાન કાળમાં હેવ અથવા હેઝ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે છે. એમાં આઈ, વી, you, they અને બહુવચન એમાં હી આવે, સોરી have આવે, હી, શી, ઇટ અને એકવચન આમાં આવે છે હેઝ પ્લસ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ પડે છે. આ વર્તમાન કાળ છે, બરોબર? વર્તમાન કાળ. મારે આવવું પડે છે, I have to come, I have to come. મારે આવવું પડે છે. તમારે જવું પડે છે, You have to go. To plus મૂળ ક્રિયાપદ. તમારે જવું પડે છે, You have to go. તેઓને રમવું પડે છે, They have to play. તેને વાંચવું પડે છે, He has to read. તેણીને લખવું પડે છે, She has to write. પાર્થને રોકાવું પડે છે, Parth has to stay. મારા ભાઈને મદદ કરવી પડે છે, My brother has to help. બરાબર? આ બધા છે વર્તમાન કાળની મજબૂરી પડે છે આવો શબ્દ આવતો હોય છે. આઈ, વી, you, they બહુવચનમાં have, he, she, it એકવચનમાં has, to plus મૂળ ક્રિયાપદ. મારે આવવું પડે છે, I have to come. તમારે જવું પડે છે, You have to go. તેઓને રમવું પડે છે, They have to play. તેને વાંચવું પડે છે, He has to read. તેણીને લખવું પડે છે, She has to write. પરેશને બોલવું પડે છે, Paresh has to speak. મારે મદદ કરવી પડે છે, I have to help. મારે રોકાવું પડે છે, I have to stay. આ વર્તમાન કાળ have, has, to plus મૂળ ક્રિયાપદ. હવે શું આવશે? ભૂતકાળ. ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, બધા જ કર્તા, હાગમટે સહપરિવાર, કોઈ પણ કર્તા હોય હાગમટે સપરિવાર, બધા કર્તામાં શું આવે? હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ઓમાં પણ આવતું ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, આમાં પણ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં પણ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, બધાયમાં આવે. પણ વર્તમાન કાળમાં have, has, આમાં હેડ. આમાં શબ્દ શું, આમાં શું આવે? પડ્યું, પડ્યું. મારે આવવું પડ્યું, I had to come. મારે જવું પડ્યું, I had to go. તમારે રમવું પડ્યું, You had to play. તેઓને વાંચવું પડ્યું, They had to read. તેને લખવું પડ્યું, He had to write. તેણીને બોલવું પડ્યું, She had to speak. પાર્થને મદદ કરવી પડી, Parth had to help. મારા પપ્પાને રોકાવું પડ્યું, My father had to stay. પડે છે. વર્તમાન કાળની મજબૂરી હોય તો હેવ અથવા હેઝ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભૂતકાળની મજબૂરી હોય તો હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. અને ભવિષ્યમાં એની જેમ જ કોઈ પણ કર્તા હોય, બધા જ કર્તા સાથે હાગમટે સહપરિવાર શું આવે? Will have. Will have to plus મૂળ ક્રિયાપદ અને આમાં આવશે પડશે. મારે આવવું પડશે, I will have to come. તમારે જવું પડશે, You will have to go. તેઓને રમવું પડશે, They will have to play. પાર્થને વાંચવું પડશે, Parth will have to read. તેને લખવું પડશે, He will have to write. તેણીને બોલવું પડશે, She will have to speak. મારે મદદ કરવી પડશે, I will have to help. મારે કામ કરવું પડશે, I will have to work. બરોબર? મારે રોકાવું પડશે, I will have to stay. એટલે આ છે મજબૂરી. મજબૂરી વાળા વાક્ય છે. તમે કોઈ પણ કર્તા લઈને ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો મારા વાલા. તમે ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. આ છે મજબૂરી વાળા વાક્ય. જોયું આપણે, મજબૂરી વાળા વાક્યમાં વર્તમાન કાળમાં હેવ અથવા હેઝ, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. અને બધામાં શું આવે? ટુ પ્લસ મૂળ ક્રિયાપદ બધાયમાં આવે. મારે આવવું પડે છે, I have to come. મારે આવવું પડ્યું, I had to come. મારે આવવું પડશે, I will have to come. તમારે જવું પડે છે, You have to go. તમારે જવું પડ્યું, You had to go. તમારે જવું પડશે, You will have to go. તેઓને રમવું પડે છે, They have to play. તેઓને રમવું પડ્યું, They had to play. તેઓને રમવું પડશે, They will have to play. તેને વાંચવું પડે છે, He has to read. તેને વાંચવું પડ્યું, He had to read. તેને વાંચવું પડશે, He will have to read. તેણીને લખવું પડે છે, She has to write. તેણીને લખવું પડ્યું, She had to write. તેણીને લખવું પડશે, She will have to write.
બરોબર? મારે રોકાવું પડે છે, I have to stay. મારે રોકાવું પડ્યું, I had to stay. મારે રોકાવું પડશે, I will have to stay. તમે જુઓ તો ખરા, ઢગલાબંધ વાક્ય બની શકે છે મારા વાલા. આમાં ઢગલાબંધ વાક્ય બની શકે છે. ઈચ્છાવાળા વાક્યો, કોઈ કામ કરવાની ઈચ્છા છે, એમાં આવે છે વોન્ટ. વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ખબર જ છે આપણને, આઈ, વી, you, they અને બહુવચન, એમાં વોન્ટ, હી, શી, ઇટ અને એક વચન, એમાં વોન્ટ્સ. એ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. કોઈ કામ કરવાની ઈચ્છા છે, વર્તમાન કાળ, બરાબર? મારે આવવાની ઈચ્છા છે એટલે કે મારે આવવું છે, મારે આવવું છે, I want to come. મારે જવું છે, I want to go. તેઓને રમવું છે, They want to play. તેને વાંચવું છે, He wants to read. તેણીને લખવું છે, She wants to write. પાર્થને રોકાવું છે, Parth wants to stay. મારા ભાઈને મદદ કરવી છે એટલે કે મારા ભાઈને મદદ કરવાની ઈચ્છા છે, My brother wants to help. મારે ગાડી ચલાવવી છે, I want to drive a car. મારે ચા પીવી છે, I want to drink અથવા ટેક ટી. કોઈ કામ કરવાની ઈચ્છા છે, વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ઈચ્છા છે એમ. જો મારે આવું છે, મારે જાવું છે, મારે ખાવું છે, મારે બોલવું છે, બરાબર? કોઈ કામ કરવાની ઈચ્છા હોય તે. હવે કોઈ કામ કરવાની ઈચ્છા હતી, કોઈ કામ કરવાની ઈચ્છા હતી અને કોઈ કામ કરવાની ઈચ્છા હશે. વર્તમાન કાળમાં શું આવતું? વોન્ટ અને વોન્ટ્સ. આમાં વોન્ટનું ભૂતકાળનું રૂપ વોન્ટેડ અને ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ, will want, to plus મૂળ ક્રિયાપદ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભૂતકાળ હોય તોય ભલે, ભવિષ્ય હોય તોય ભલે, કોઈ પણ કર્તા હોય, I, we, you, they, he, she, it, એક વચન, બહુવચન, હાગમટે સહપરિવાર, બધાયમાં ભૂતકાળમાં વોન્ટેડ, આમાં will want. મારે આવું છે, I want to come. મારે આવું હતું, મારે આવવાની ઈચ્છા હતી, મારે આવવું હતું, મારે આવવાની ઈચ્છા હતી, I wanted to come. મારે જવું હતું, I wanted to go, I wanted to go. તેઓને રમવું હતું, They wanted to play. તેને વાંચવું હતું, He wanted to read. તેણીને ગીત ગાવું હતું, She wanted to sing a song. મારે ગાડી ચલાવવી હતી, I wanted to drive a car. મારે ચા પીવી હતી, I wanted to drink tea. મારે રોકાવાની ઈચ્છા હતી, મારે રોકાવું હતું, I wanted to stay.
તેને રમવું, જો ઈચ્છા હોય તો તેને રમવું હશે. હવે ઈચ્છા હશે, તેને રમવું હશે, He will want to play. તેને રોકાવું હશે, તેને રોકાવાની ઈચ્છા હશે, He will want to stay. તેણીને લખવું હશે. આપણે કેમ કે એ નહીં આવે, એને લખવું હશે, She will want to write. તેઓને આવવું હશે, They will want to come. તેઓને જવું હશે, They will want to go. આ છે ઈચ્છાવાળા વાક્ય. સેમ આની જેમ જ આવે છે જરૂરવાળા વાક્ય. જરૂરવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્યમાં શું આવે છે? વોન્ટ અથવા વોન્ટ્સ, વોન્ટ અથવા વોન્ટ્સ, વોન્ટ અથવા વોન્ટ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આમાં નીડ અથવા નીડ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આઈ, વી, you, they અને બહુવચન. આમાં નીડ, હી, શી, ઇટ અને એકવચન. આમાં નીડ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. જરૂર છે, મારે આવવાની જરૂર છે, I need to come. મારે જવાની જરૂર છે, I need to go. તેઓને રમવાની જરૂર છે, They need to play. તમારે અંગ્રેજી શીખવાની જરૂર છે, You need to learn English. બરાબર. મારે ગાડી ચલાવવાની જરૂર છે, I need to drive a car. મારે ચા પીવાની જરૂર છે, I need to drink tea. તેને લખવાની જરૂર છે, He needs to write. તેણીને બોલવાની જરૂર છે, She needs to speak. પરેશને રોકાવાની જરૂર છે, Paresh needs to stay. જરૂર છે, વર્તમાન કાળમાં નીડ અથવા નીડ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. હવે જરૂર હતી, કોની જેમ જ છે. જરૂર હતી, ઈચ્છા હતી તો વોન્ટેડ, જરૂર હતી અને જરૂર હશે. આમાં શું આવતું? વોન્ટેડ, તો આમાં નીડનું ભૂતકાળનું રૂપ નીડેડ. આમાં આવતું will want, તો આમાં will need. To plus મૂળ ક્રિયાપદ ઓલરેડી છે જ. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, I, we, you, they, he, she, it, એક વચન બહુવચન બધાયમાં શું આવે છે? ભૂતકાળમાં નીડેડ, ભવિષ્યમાં will need. મારે આવવાની જરૂર હતી, જરૂર છે એમ નહીં, મારે આવવાની જરૂર છે, I need to come. મારે આવવાની જરૂર હતી, I needed to come. મારે જવાની જરૂર હતી, I needed to go. તમારે રમવાની જરૂર હતી, તમારે મીન્સ કે you needed to play. તેને વાંચવાની જરૂર હતી, He needed to read. તેણીને લખવાની જરૂર હતી, She needed to write. મારે રોકાવાની જરૂર હતી, I needed to stay.
તેને જવાની જરૂર હશે. He will need to go. તેઓને રમવાની જરૂર હશે. They will need to play. તેઓને રોકાવાની જરૂર હશે. They will need to stay. મજબૂરીવાળા વાક્યની આપણે વાત કરીએ તો વર્તમાન કાળમાં હેવ અથવા હેઝ, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. હવે ઈચ્છાવાળા વાક્ય. ઈચ્છાવાળા વાક્યમાં વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ, ભૂતકાળમાં વોન્ટેડ, ભવિષ્યમાં will want. બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. અને જરૂરવાળા વાક્યમાં નીડ અથવા નીડ્સ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, નીડેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, will need to plus મૂળ ક્રિયાપદ. ચાલો, તેઓને ભજીયા ખાવાની ઈચ્છા હતી, એટલે કે તેઓને ભજીયા ખાવા હતા. તેણીને ત્યાં રોકાવાની જરૂર છે. તેણીને ત્યાં રોકાવાની જરૂર છે. આપણે બધાએ ત્યાં જવું પડશે. આપણે બધાએ ત્યાં જવું પડશે. ચાલો, આ ત્રણ વાક્યનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આવી જ પ્રેક્ટિસ હું પણ કરતો. તમને વીડિયો કેવો લાગ્યો તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો. આ વિડીયોને તમે તમારા 5 ગ્રુપમાં શેર કરી નાખજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.